Dahood જિલ્લામાં બસો સડસઠ ગ્રામ પંચાયત ચૂંટણી માટે આજે વહેલી સવારથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આજે દાહોદ જિલ્લાની બસો સડસઠ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વહેલી સવારે સાત વાગ્યાથી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે કતારબંધ મતદાન મથકો ઉપર પહોંચ્યા હતા. સ્થાનિક ગામના વિકાસના મુદ્દા સાથે લોકો મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાન પોતાની ફરજ અને હક માનીને મતદારો ઉત્સાહભેર મતદાન કેન્દ્રો પર પહોંચ્યા હતા. મતદાનની શરૂઆતથી જ લાંબી લાંબી કતારો જોવા મળી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય હિન્દ. હું કમલેશ નંદકિશોર જોશી આજે ગલાલિયાવાડ ગ્રામ પંચાયત દાહોદ મુકામે અહીં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કરવા માટે મારા પરિવારજનો સાથે સહપરિવાર અમે અહીંયા આવેલા હતા. આજે અમે અહીંયા ગલાલિયાવાડ ચૂંટણીમાં મત આપ્યો છે, મતદાન કર્યું છે. સર્વ દેશવાસીઓએ મતદાન કરવું જોઈએ. મતદાન, વોટ આપવો એ આપણો નૈતિક ફરજ છે અને આ આપણો હક છે, જે સર્વે પોતાની એક ફરજ સમજીને પૂર્ણ કરવું છે, જેથી તે મત વિભાગમાં વિજેતા સભ્ય આપણા સર્વ માટે, સમાજ માટે, દેશ માટે, વિકાસ માટે ખૂબ સારું કર્મ કરે, ખૂબ સારું કામ કરે અને પ્રગતિના પંથે આપણા દેશને, આપણે સમાજને તે લઈ જાય, જેથી આપણો દેશ ગૌરવવાન બને અને આગળ વધે. જય હિન્દ.
હું અવની જોશી, હું મારા પરિવાર સાથે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી નિમિત્તે આવી છું ગલાલિયાવાડમાં. આજે મારો પહેલો વોટ હતો. ચૂંટણી કરવો આપણો બધાનો હક બને છે, તો બધાએ હક વોટ આપવા જવો, ખાસ જવું બધાને.
ફરજ છે.
ગામના વિકાસ માટે થઈને, આપણી સવલત માટે થઈને આપણે બધાને જીતાડવા પડશે, જેથી આપણને આગળ જઈને સવલત મળશે બધી રીતની.
જાગૃત થવું જોઈએ.
અને બધા એ વસ્તુ માટે જાગૃત રહેવું જોઈએ.